તો આ સેટ છે અહીંયા, લવ પોઈન્ટ સેટ. આગળના ભાગમાં બતાવું તમને.
આખું પતાવી દે પછી જમી લઈએ, પછી બીજું.
અમારી પાછળ જોઈ રહ્યા છો, લોકો પિકનિક કરવા માટે આવ્યા છે.
શુદ્ધ ગુજરાતીમાં બોલીએ તો પેટનો ખાડો પૂરવા
બપોરની ભૂખ લાગી છે.
એ શું પકડ્યું હાથમાં એ બતાવો.
આવી જજો. વારા ફરતી લાઈનમાં મોજે દરિયો કરાવવાનો.
છકડાનું એન્જિન નાખવું પડે. યુટર્ન મારો ફરીથી. નમસ્કાર મિત્રો, હું છું શૈલેષ અને ફરીથી સ્વાગત છે તમારા બધાનું. તો આજે હું ફરીથી એક પ્રીવેડિંગ શૂટ કરવા માટે આવ્યો છું અને આજનું પ્રીવેડિંગ અમે એક ફિલ્મ સિટીમાં કરવાના છીએ કે જ્યાં બધા સેટ રેડી હોય છે. અને નેચરલ લોકેશન ઉપર જઈએ તો બહુ ચાલવાનું થતું હોય છે, ગમે તેવી જગ્યાઓમાં જવાનું થતું હોય છે. પણ આ એક filmcity છે એટલે નાની જગ્યામાં આટલામાં ના આટલામાં ફર્યા કરવાનું હોય. આ રેડી સેટ હોય, બહુ દોડધામ ઓછી થતી હોય અને બહુ સરસ એવું શૂટ થઈ જતું હોય છે. અમારી કીટ રેડી કરી દીધી છે, કપલ આવે એની વેટિંગ કરીએ છીએ. એક અમારો સેટ નક્કી કરી દીધો છે કઈ જગ્યાએ શૂટ કરવું, એના ઉપર અમે જઈ રહ્યા છીએ. જો અમે આ બાજુ અહીં અમારી ગાડી પાર્કિંગ કરી છે, અમારા એક ભાઈ ત્યાં ફ્લેશ લાઇટ ને બધું લગાવી રહ્યા છે. તો આ સેટ છે અહીંયા, લવ પોઈન્ટ સેટ. કપલ અમારા આવી ગયા છે એટલે અમે પહેલાં હવે સ્ટાર્ટ. મેં મારા ફર્સ્ટ લોકેશનનું શૂટ પતાવી દીધું છે. તો હવે હું એમને મોકલું છું બીજા કોસ્ચ્યુમ ચેન્જ કરવા માટે. અહીંયા કેવું છે કે જો આ રીતના બધા સેટ લાગે બનાવેલા છે. એક આ સેટ છે, અહીંયા નાની નાની રૂમો હોય એ ટાઈપનો સેટ છે. જે સેટ હોય ને એની પાછળ આ રીતનું જ જોવા મળશે. તમે આગળના ભાગમાં બતાવું તમને, આગળનો ભાગ જોવા આવ્યો, આ આગળનો ભાગ છે, આ બીજો સેટ છે, આ એ સેટ છે. એની પાછળ ખાલી બસ આ રીતનું લોખંડથી ફેબ્રિકેશનનું વર્ક કરેલું હોય છે. એ દિવાલ છે, પાછળનો ભાગ છે. આ જુઓ, બહારની પાછળનો ભાગ. આ રીતના અહીંયા સેટ બનાવેલા હોય છે શૂટ કરવા માટે. અને અમે અમારા કપલનું શૂટ અહીંયા કર્યું છે કે બહારનું શૂટ કર્યું અને પછી ઉપરનો બ્રિજ રહ્યો ને એનું કરીએ શૂટ.
આખું પતાવી દે પછી જમી લઈએ, પછી બીજું કરું.
જમી લેવું?
હા, ભૂખ લાગી છે.
ભૂખ લાગી? જો તમને ના મજા આવતી તો જમી લો. પછી એમાં બી કેવું હોય કે અંદરથી ભૂખ હોય ને તો મજા બી ના આવે.
મજા ના આવે એના લીધે.
આ પતાવી દઈએ એવું હોય તો.
કયું?
એના પછી એટલે આ જે તમે કહો એ પતાવી દઈએ.
આ પતાવી દઈએ, 11:45 વાગે ને 12 વાગે જમી લઈએ, બરાબર? પછી 1 વાગે કન્ટિન્યુ હો, તમને 10-15 મિનિટનો બ્રેક મળશે, પછી ચાલુ રહેશે.
સેટ છે.
હા, એ આપણે જે આ વ્હાઈટ કર્યું ને એની નીચે જ છે, એ ઇન્ડોર સેટ પણ છે. તો મિત્રો, અમારા કપલને ભૂખ લાગી ગઈ છે, વહેલા લાગી, 12 વાગે તો ભૂખ લાગી ગઈ. અમારો ટાર્ગેટ હતો કે હજુ એક કોસ્ચ્યુમમાં શૂટ કરી લઈએ, પણ એમને ભૂખ લાગી એટલે કમ્ફર્ટેબલ લાગતું નહોતું. હવે જમવા જઈશું, પહેલાં જમીન તરત સ્ટાર્ટ કરી દઈશું શૂટ. અમે અમારી પાછળ જોઈ રહ્યા છો, લોકો પિકનિક કરવા માટે આવ્યા છે. આ રીતે અહીંયા લોકો પિકનિક કરવા પણ આવે છે. આ ભાઈ અમારી સાથે છે, અમને દરેક સેટની માહિતી આપતા હોય છે. અને હવે અમને કિચન બતાવ્યું અને હવે અમને લઈ જાય છે જમવા માટે.
કિચન પણ બતાવ્યું. શુદ્ધ ગુજરાતીમાં બોલીએ તો પેટનો ખાડો પૂરવા.
<laughs> એ વાત સાચી. પેટમાં ખાડો પડ્યો અમારા પેલા હીરોને, આજના હીરોને
આ કપલમાં લૂઝ પડી ગયા છે બધા, જોઈ શકો છો, તમે જોઈ શકો છો મૂડ ઓફ કેવું થઈ ગઈ છે.
લૂઝ પડી જાય. આ ભાઈ અમારે લૂઝ પડી.
હા, ભાઈને ભૂખ લાગી હતી ને.
આ જો એ શું પકડ્યું હાથમાં એ બતાવો.
બરોબરની ભૂખ લાગી છે. શૂટ કરીને તો બરોબરની ભૂખ લાગી.
તમને કેવું લાગે છે આખા દિવસ 9 વાગે લગી કેવી હાલત રહેશે? જમવા માટે આવી જજો વારાફરતી લાઈનમાં. સૌથી પહેલા અમને જ ભૂખ લાગી એટલે વેરા સતી આવી ગયા છે.
થાકી ગયા, જમી લઈએ હવે.
ભાઈએ મને સાઈડમાં મૂકી દીધા છે. લંચ પછી પણ અમે એક શૂટ મસ્ત પતાવી દીધું અને હવે કપલ ફરીથી રેડી થવા ગયા છે. અમે હવે એમાં અમારે આ સાયકલનું શૂટ કરવાનું, બારે એનો રૂટ છે સાયકલ ચલાવવાનો, ત્યાં અમે સાયકલ ચલાવડાવશું અને શૂટ કરીશું. તો હું એક ટ્રાય કરું, આવડે કે નહીં? મને આવડી ગઈ સાયકલ તો આવડે મને. સ્કૂલ જતો હતો ત્યારે બહુ સાયકલ ચલાવી, હવે સાયકલ ચલાવી છે પણ ટાઈમ મળતો નથી. સવાર સવારમાં સાયકલ ચલાવવા જવાની ઈચ્છાઓ છે અને બહુ મજા આવે સાયકલ ચલાવવાની. તો મિત્રો જો આ છે અહીંયા એક બ્રિજ છે, નાનું તળાવ બનાવેલું છે અને અહીંયા અમારા કપલ છે આ બાજુ, અને હું અહીંથી શૂટ કરવાનો છું. અહીંથી વોક કરાવીને અને આટલેથી શૂટ હું કરીશ. શોર્ટ લીધા પછીનો શોર્ટ ક્રિએટ કર્યા પછી હું તમને બતાવવાનો છું.
એક ભાઈ ચા લેવા ગયા છે, ચાની વેટિંગ કરી રહ્યો છું. ચા પી અને આગળ એક હેલિકોપ્ટર છે, ત્યાં અમે શૂટ કરવા માટે હવે જઈ રહ્યા છીએ. અને બીજી વસ્તુ કે આ એક filmcity છે એટલે અહીંયા બધા સેટ રેડી છે, એટલે અમારે બહુ દોડધામ નથી કરવી પડતી. સ્પોટ બોય જોડે હોય એટલે અમને બધું પ્રોવાઈડ બી સારી રીતે કરી રહ્યા છે. શૂટ કરવામાં બહુ મજા આવે છે અમને.
તો લાસ્ટમાં લઈએ, મજબૂત લઈએ લાસ્ટમાં.
ચા લઈને આવ્યા છે
જો આ વાત્રિકાની સર્વિસ, ફૂલ ચા માં ચા પીવડાવવાની, મોજે દરિયા કરાવવાના.
આ ભાઈ, ચાની પોટલી લઈને આવ્યા છે. હવે ચા પીવાની પહેલાં અમને બહુ સારી એવી સર્વિસ આપી છે. જો પાણી,
પહેલાં પાણી પીશું, પછી ચા પીએ.
પહેલાં પાણી પીવડાવશે, પછી ચા, અને પછી અમને લઈ જશે હેલિકોપ્ટરના સેટ ઉપર.
હા, હેલિકોપ્ટરે જઈશું
અમે તો રાહ જોઈ છે ને, હવે ચા વગર મગજ કામ નહોતું કરતું, તમારી બહુ રાહ જોઈ.
તો ચા બનતી તમે જોઈ શકો છો.
હવે હું પીશ. <laughs> Thank you.
આ ચા આપવા જાઉં છું.
તળાવનું શૂટ હતું એ પતાવી દીધું છે અને આ હેલિકોપ્ટર એક મૂકેલું છે. હેલિકોપ્ટરનું શૂટ કરવા માટે અમે લોકો જઈ રહ્યા છીએ. સ્પેશિયલ શૂટિંગ માટે જ છે. અંદર એન્જિન નથી ચાલે એવું, આપણે ચલાવવું હોય તો છકડાનું એન્જિન નાખવું પડે તો કદાચ ચાલે. અમે ફર્સ્ટ ટાઈમ આ હેલિકોપ્ટરનું શૂટ કરવાનું છે. કપલ અમારા રેડી થવા માટે ગયા છે અને અમે લોકો એમની વેટિંગ કરી રહ્યા છીએ. તમે આ બાજુ આવતા રહો
ચાલો આપણે બી.
ચિંતનભાઈ. હા, આ દેખાય હો, આવા એક્સપ્રેશન દેખાય, બીક લાગે એવા. બે જણા વાતો કરતા જાઓ, ફરીથી જુઓ એકબીજાની સામે.
ખાવાનું બહુ ભૂખ લાગી.
હવે કંઈક બતાવો આ બાજુ, કબૂતર હાથ કરો. યસ, પરફેક્ટ. જુઓ હવે ફરીથી એમની બાજુ જો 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 જો, આગળ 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 આગળ, વાર વાર નથી, યુટર્ન મારો ફરીથી. અમારા હીરોઈનને ઉપર બેસતા બીક લાગી રહી છે, પણ ફોટો પાડવો બહુ જરૂરી છે. જો અત્યારે અમે બધો શોટ લઈ લીધા છે અને આ તો અમારો લાસ્ટ શૂટ, અને લાસ્ટ શૂટ પણ અમે પતાવી દીધું છે. આ છેલ્લો સેટ હતો લાઇટિંગ સેટ, એનું પણ અમે શૂટ પતાવી દીધું છે બહુ સારી રીતે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ફરી મળીશું હવે એક નવા જ વિડીયોમાં. Thank you, જય હિન્દ.